મહારાણી, મહારાણી, મહારાણી.
બહુ જ સરસ લાગે છે. કહેવાય ને કે હજી પહેલો દિવસ જ છે અને કાલે મુંબઈમાં પ્રીમિયર થયો અને ધમાકેદાર પ્રીમિયર હતો. આમ બધા જોર જોરથી હસી રહ્યા હતા દરેક જોક ઉપર અને ઇમોશનલ ડાયલોગ ઉપર બધા રિએક્ટ કરી રહ્યા હતા. લોકોના આંખમાં આંસુ હતા. એટલે કહેવાય ને કે પ્રોપર કોમેડી અને ઇમોશનનો ધમાકેદાર કોમ્બિનેશન છે અને આજે બોક્સ ઓફિસ પર પણ ધીરે ધીરે છવાઈ રહી છે પિક્ચર, એટલે મજા આવે છે. રોલ તો મારો છે એક વર્કિંગ મધરનો અને અમારા ઘરે એક હાઉસ હેલ્પ છે જેનું નામ છે રાણી. અને બેસિકલી એમ કહેવા જાય સંક્ષિપ્તમાં તો એક લવ હેટ સ્ટોરી છે રાણી અને મારા વચ્ચે, અને અમારા બંનેની વચ્ચે બધા જ પીસાય છે. સંજય ગોરડિયા જે મારા બોસ પ્લે કરે છે, ઓજસ રાવલ જે મારા હસબન્ડનો રોલ પ્લે કરે છે, મારી સાસુ, મારી મમ્મી, મારી દીકરી, બધા જ આ બંનેની વચ્ચે પીસાઈ જાય છે અને પછી શું થાય છે એની સ્ટોરી છે. યસ, પાવર પ્લેની વાત પણ છે અને વાત એ પણ છે કે આપણને આપણા હાઉસ હેલ્પ વગર નથી ચાલતું અને જેટલા એ લોકો આપણી ઉપર નિર્ભર છે એટલા જ આપણે એ લોકો પર પણ નિર્ભર છે. અને એ લોકો એમના ફેમિલીઝને બધાથી દૂર આપણી માટે કામ કરતા હોઈએ ત્યારે આપણે પણ સમજવું જોઈએ કે એ લોકોના લાઈફમાં શું શું થઈ રહ્યું છે. જેમ એક સફળ પુરુષ પાછળ એક સ્ત્રીનો હાથ હોય છે, એમ જ એક સફળ સ્ત્રી પાછળ એની કામવાળી બાઈનો હાથ હોય છે. ઓ, વેરી ઇન્ટરેસ્ટિંગ. જો મહારાણીની સિક્વલ બને મહારાજા, તો એમાં તો ઘણા બધા જ ઓપ્શન્સ છે. મારા રાઇટર અહીંયા જ ઊભા છે, રામ. તમને શું લાગે છે, કોને કાસ્ટ કરવું છે? Parthiv Gohil, correct answer. Yes. અને બાય the way, મહારાણીમાં એટલા બધા સરપ્રાઇઝીસ છે ઓડિયન્સીસ માટે, એટલા બધા સ્પેશિયલ સ્પેશિયલ લોકોએ ગેસ્ટ અપિયરન્સીસ કર્યા છે કે તમને મજા પડશે તમે ફિલ્મ જોશો તો. મહારાણી આવી ગઈ છે 1 ઓગસ્ટથી તમારા નજીકના અને દૂરના સિનેમાઘરોમાં. ડેફિનેટલી આ ફિલ્મ જોજો, બહુ મજા પડશે, એન્ટરટેન થશો, આખા ફેમિલીને સાથે લઈ જજો. તમને એમ લાગશે કે અરે, આ તો મારા ઘરની સ્ટોરી છે, આ તો રોજ મારા ઘરે થાય છે મારી સાથે, એવી રિલેટેબલ સ્ટોરી છે. એકદમ ચટકદાર, એકદમ જ ક્યુટ અને સ્વીટ સ્ટોરી મહારાણી.